તો ચાલો, આજે Akila Kitchenમાં બનશે ભરેલા ગલકાનું શાક. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ભરેલા ગલકા માટે છે આ ગલકા કટિંગ કરેલા અઢીસો ગ્રામ, આદુ લસણ કોથમીરની પેસ્ટ છે જેમાં આપણે મીઠું નાખેલું છે, બેસનનો લોટ છે એક વાટકી, ટોપરું છે ખમણેલું અડધી વાટકી, માંડવીનો ભૂકો છે એક વાટકી, મીઠું આપણે આમાં નાખેલું છે આદુ કોથમીરની પેસ્ટમાં, એટલે એ પ્રમાણે લેવાનું. કાશ્મીરી લાલ મરચું છે બે ચમચી, હળદર છે અડધી ચમચી, ધાણા જીરું છે બે ચમચી. પેલા બાઉલમાં આપણે બેસન નાખશું એક વાટકી, એક વાટકી સિંગનો ભૂકો છે એ અધકચરી સિંગનો ભૂકો છે એ નાખવાનો આપણે. હવે ટોપરું ખમણેલું છે એ અડધી વાટકી આપણે નાખશું. હવે આપણે આદુ લસણ કોથમીરની પેસ્ટ છે મીઠું નાખીને આપણે બનાવેલી છે એ નાખશું. ધાણા જીરું છે બે ચમચી અને અડધી ચમચી હળદર એ એમાં નાખશું આપણે. હવે મીઠું આપણે પેસ્ટમાં નાખેલું હતું એટલે એ પ્રમાણે લેવાનું અને બે ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું છે એ નાખશું. આપણે થોડાક અજમા નાખશું, હાથથી આપણે પહેલાં ક્રશ કરી લેવાના. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈએ પહેલાં. જો આ મિક્સ થઈ ગયું છે, હવે થોડું આપણે અંદર તેલ નાખશું. હવે હાથથી મિક્સ કરી લઈએ આપણે. જો આમ મસાલો બની ગયો છે, હવે આપણે ગલકા ભરી લઈએ. ગલકાના વચ્ચેથી આપણે કાપા પાડેલા જ છે. તો ચાલો આપણે ભરવાનું સ્ટાર્ટ કરીએ. પહેલાં એક લઈએ, આવી રીતના આપણે ભરી લઈએ બધા. જો આ આપણા બધા ગલકા ભરાઈ ગયા છે. હવે મસાલો ન નીકળે એના માટે આપણે હવે દોરો વીંટી લઈશું આપણે. હવે આવી રીતના આપણે બીજું પણ કરી લઈએ. જો આવી રીતના બધા આપણે બાંધી લેશું. તો ચાલો હવે આપણે વઘાર કરીએ. કુકરમાં પહેલાં આપણે અડધો વાટકો તેલ નાખશું.
તેલ આવી ગયું છે. હવે અડધી ચમચી આપણે હિંગ નાખશું. હવે આપણે એક એક કટકા મૂકતા જશું. આને આપણે હવે તેલમાં સતળી લેશું. સતળાઈ જાય પછી આપણે મસાલા નાખશું અંદર. જો આ સતળાઈ ગયા છે. હવે આપણે જે બચેલો મસાલો હતો એ આપણે હવે નાખશું. હવે આપણે આને ધીમે ધીમે હલાવશું. જો આ મસાલો થઈ ગયો છે. હવે આપણે એમાં એક ગ્લાસ પાણી નાખશું. હવે આપણે ઢક્કણ બંધ કરી દઈશું અને પાંચ સીટી વગાડી લઈશું. ચાલો હવે આપણે ચેક કરી લઈએ. પાંચ સીટી વગડી ગઈ છે. આ આપણું મસાલેદાર ગલકાનું શાક છે તૈયાર. તો ચાલો આપણે હવે સર્વિંગ પ્લેટમાં સર્વ કરશું. આ આપણા ભરેલા ગલકાનું શાક છે તૈયાર. હવે આપણે ઉપર કોથમીર થોડીક નાખશું. આ ભરેલા ગલકાનું શાક તમે રોટલી સાથે, ભાખરી સાથે, પરોઠા સાથે ખાઈ શકો છો. આ રેસીપી તમને કેવી લાગી? જો તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.